જાહેર રજાના દિવસે જામનગરમાં ખાનગી શાળાઓ ચાલુ રહેતા વિવાદ સર્જાયો. ખોડિયાર કોલોનીમાં ખાનગી શાળા ચાલુ રહેતા વિવાદ. એનએસયુઆઈ, યુથ કોંગ્રેસના કાર્યકરોએ વિદ્યાર્થીઓને અપાવી રજા. શિક્ષણ વિભાગની ટીમને પણ કરવામાં આવી જાણ. ચેટી ચાંદની જાહેર રજા છતાં શાળામાં ચાલુ હતું શિક્ષણ કાર્ય.
આજના દિવસે જ્યારે જાહેર રજા હોય ત્યારે શાળા બંધ કરાવવી જોઈએ અને વિદ્યા અમારી માંગણીને માન આપીને શાળાએ શાળા પણ બંધ કરી, સાથોસાથ અમે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીને પણ ફોન કરી અને જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબને રજૂઆત કરી કે સાહેબ, આપ આવો, આપની ટીમ મોકલો અને જે શાળાએ અત્યારે ભૂલ કરી છે તેના ઉપર રોજકામ થાય, તેના ઉપર પગલાં લેવામાં આવે.
શાળાના આચાર્યશ્રીને આ બાબત અમે પૂછ્યું તો તેઓએ જણાવેલ છે કે નીટ માટેના વિદ્યાર્થીઓ છે એને ગાઈડન્સ માટે બોલાવેલા હતા અને અંદાજે ત્રીસેક જેટલા વિદ્યાર્થીઓ છે એ આ ગાઈડન્સ મેળવવા માટે આવેલા હતા. પરંતુ સરકારશ્રીના નિયમો મુજબ જાહેર રજા અને રવિવારના દિવસે વિદ્યાર્થીઓને શાળામાં બોલાવીને કોઈપણ પ્રકારની પ્રવૃત્તિ કરવી એ નિયમોનો ભંગ છે. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા આ અંગે જે કંઈ નિયમો અનુસારના પગલાં ભરવાના થતા હશે એ શાળા સામે ભરવામાં આવશે.
આગામી પાંચ મેના રોજ કોમ્પિટિટિવ એક્ઝામ જે ઓલ ઇન્ડિયા લેવલની જે છે નીટની, એના પ્રિપરેશન માટે છોકરાઓને અને એની એક્ઝામિનેશન માટે, રીડિંગ માટે બોલાવેલા હતા. પણ આજે બનાવ બન્યો છે કે જે કંઈ છે તો આપણે આપણે છોકરાઓને છે એ છોડી દીધા છે હવે, બરાબર છે. અને હવે નેક્સ્ટ રજામાં આપણે આવું કંઈ.